નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
દિલ્હીની સિત્તેર વિધાનસભા સીટો પર એક જ તબક્કામાં પાંચ ફેબ્રુઆરીએ મતદાન થશે અને પરિણામ આઠ ફેબ્રુઆરીએ આવશે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આ વખતે દિલ્હીની ચૂંટણીમાં કુલ એક કરોડ પંચાવન લાખ ચોવીસ હજાર આઠસો અઠ્ઠાવન મતદારો છે, જેમાં પુરુષ મતદારોની સંખ્યા ત્યાસી લાખ ઓગણપચાસ હજાર છસો પિસ્તાળીસ છે, જ્યારે મહિલા મતદારોની સંખ્યા એકોતેર લાખ તોતેર હજાર નવસો બાવન છે, જ્યારે ત્રીજા લિંગની સંખ્યા એક હજાર બસો એકસઠ છે. આ વખતે પણ દિલ્હીમાં આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ત્રિકોણીય મુકાબલો જોવા મળશે. દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પ્રેસ કોન્ફરન્સ મારફત ચૂંટણીની તારીખો રજૂ કરવાની સાથે નેતાઓના વિવાદિત નિવેદનોની ટીકા કરી હતી. તેમણે ખાસ ભાજપ ઉમેદવાર રમેશ બિધુડીનું પ્રિયંકા ગાંધી અને મુખ્યમંત્રી આતિશી વિશે કરેલા નિવેદનોને ચૂંટણી પંચે અત્યંત નિમ્ન કક્ષાના ગણાવ્યા છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે રમેશ બિધુડીના નિવેદનો અંગે પૂછેલા સવાલનો જવાબ આપ્યો હતો કે જો કોઈ મહિલા વિશે અત્યંત નિમ્ન કક્ષાના શબ્દો બોલવામાં આવે તો તેની આકરી ટીકા કરવી જોઈએ. તમામ મતદારોએ સાથે મળીને તેનો વિરોધ કરવો જોઈએ. મતદારોએ પણ આવા નેતાનો વિરોધ કરવો જોઈએ. રાજીવ કુમારે કહ્યું કે ચૂંટણીના પરિણામો બાદ ઈવીએમ પર આક્ષેપો થાય છે. આનાથી યુવાઓમાં ખોટી આશંકા પેદા થાય છે. યુવા મતદાતાઓ ચૂંટણીથી દૂર રહે છે. જણાવી દઈએ કે ચૂંટણીના સાત આઠ દિવસ પહેલા ઈવીએમ તૈયાર થઈ જાય છે. એજન્ટની સામે ઈવીએમ સીલ કરવામાં આવે છે. મતદાન બાદ ઈવીએમ સીલ કરવામાં આવે છે. ઈવીએમમાં ગેરકાનૂની મત હોવાની કોઈ શક્યતા નથી. ઈવીએમની પ્રક્રિયા સંપૂર્ણ પારદર્શક છે. ચૂંટણીમાં પારદર્શિતા અમારી પ્રાથમિકતા છે. ન્યૂઝ ચેનલો સાંજના આંકડા જાહેર કરી દે છે, પરંતુ સચોટ આંકડા જાહેર થવામાં વાર લાગે છે. સુપ્રીમ કોર્ટે બે હજાર તેરના રેપ કેસમાં આસારામને જામીન આપ્યા છે. મેડિકલ સમસ્યાઓને કારણે તેમને આ શરતી જામીન આપવામાં આવ્યા છે. આ સમયગાળા દરમિયાન તેમને તેમના સમર્થકોને મળવાની મંજૂરી આપવામાં આવી નથી. સુપ્રીમ કોર્ટે પોતાના આદેશમાં કહ્યું કે આસારામ પુરાવા સાથે છેડછાડ કરવાનો પ્રયાસ કરશે નહીં અને કોઈ સમર્થકને પણ મળશે નહીં. જસ્ટિસ એમ એમ સુંદરેશ અને જસ્ટિસ રાજેશ બિંદલની બેન્ચે આ આદેશ આપ્યો છે. કોર્ટે કહ્યું કે છ્યાસી વર્ષીય આસારામ હૃદય રોગ ઉપરાંત બે સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડિત છે. ચીનના તિબેટમાં વહેલી સવારથી એક પછી એક એમ ચૌદથી વધુ ભૂકંપના આંચકાઓએ તારાજી સર્જ્યા બાદ હિમાચલ પ્રદેશના મંડીમાં સાંજે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. સાંજે પાંચ પોઈન્ટ ચૌદ વાગ્યા આસપાસ ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતા સાથે ભૂકંપ આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્ર જમીનની અંદર પાંચ કિમી નીચે હતું. જો કે આ આંચકાના લીધે હજી સુધી કોઈ જાનહાનિ કે નુકસાનની માહિતી મળી નથી. હિમાચલ પ્રદેશના જિયોગ્રાફિકલ કન્ડિશન અનુસાર ભૂકંપ સિસ્મિક ઝોન ચાર અને પાંચમાં આવ્યો હતો. મંડી, ચાંબા, કાંગડા, લાહોલ અને કુલ્લુમાં ભૂકંપનો અનુભવ થયો હતો.